આ છે આપણા કેમેરામેન, સરસ મજાના એવા. કેમ છો જયભાઈ, મજામાં ને?
હા.
મજામાં ને? બિલકુલ. જોઈ શકો છો તમે ખલતા ગામનું લોકેશન અને આપણો આદિવાસીનો વિસ્તાર છે દોસ્તો. શું કહેવો જયભાઈ, મોજ ને બાકી? એ પછી આપણે બાગડી આદિવાસીની બાંધી હતી દોસ્તો. જોઈ શકો છો ચારે તરફ આપણે હરિયાળી હરિયાળી દેખાય છે. અને અમારા વિડીયોમાં અને અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો મિત્રો નાનો ભાઈ સમજીને સપોર્ટ કરતા રહેજો. જોઈ શકો છો તમે સરસ મજાના આવા જંગલમાં અમે આવી પહોંચ્યા છે. તમે જોઈ શકો છો આ છે અમારા આદિવાસીનો વિસ્તાર. સુમસાન જગ્યા ઉપર કોઈ નથી, એકલા અમે આવીને શૂટિંગ કરી રહ્યા છે. તો તમે થોડોક સપોર્ટ કરજો. જોઈ શકો છો તમે હવે આખા જંગલનો તમે વિડીયો જોઈ શકો છો. સરસ મજાના એવા અહીંયા ખડ હે દોસ્તો. જોવો આમ ડુંગર હે, સરસ મજાના એવા છે. આપણા કેમેરામેન देख सकते हो आप। और इधर हमारा गांव है, देख सकते हो आप। જય દ્વારકાધીશ મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.